Harsiddhi એક દિશા શૂન્યથી સર્જન તરફમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એનએમએમએસની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આજનો વિડીયો છે, જેમાં વિભાગ એક અંતર્ગત જે manasik kshamata કસોટીના પ્રશ્નો પૂછાય છે એમાં આપણે અલગ અલગ પ્રકરણોમાં એને વિભાજિત કરેલું છે, જેમાંથી આપણે પ્રથમ પ્રકરણ પસંદ કરેલું છે શ્રેણી, અને આ શ્રેણી વિશે જ આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ તો તમને શ્રેણીની વ્યાખ્યા ખબર હોવી જોઈએ કે શ્રેણી એટલે શું. તો જ્યારે તમને પ્રશ્ન પૂછાયેલો છે, પ્રશ્નમાં અલગ અલગ સંખ્યાઓ દર્શાવેલી હશે, અલગ અલગ પદો દર્શાવેલા હશે અને આ દરેક પદો વચ્ચે એક ચોક્કસ પ્રકારનો સંબંધ હશે. આ જેટલા પણ પદ હશે એ એકબીજાથી એક પ્રકારના ચોક્કસ સંબંધથી જોડાયેલા હશે. તો આવા શ્રેણી આધારિત પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે, જેમાં આપણે આ શ્રેણીઓને અલગ અલગ જો શ્રેણીમાં ગોઠવીએ તો એમાં પ્રથમ શ્રેણી આવશે મિત્રો એકી સંખ્યાઓની. એકી સંખ્યાઓ એટલે શું? તો એકથી શરૂ થતી અને એક અંક છોડીને આવતી સંખ્યા એટલે એકી સંખ્યા. એટલે કે જો અહીંયા આપણે જોઈએ કે એક આપેલો છે, એક પછી એક અંક છોડીએ એટલે કે બે છોડી દઈએ તો પછી ત્રણ આવશે, ત્રણ પછી ચાર આવશે, એને છોડી દઈએ તો પાંચ આવશે, પાંચ પછી છ છોડી દઈએ તો સાત આવશે. એટલે કે આ રીતે એક એક અંક છોડીને જે સંખ્યાઓ તૈયાર થતી હોય એને એકી સંખ્યાઓ, અને આ સિવાય બેકી સંખ્યાઓ આવશે. તો એકી સંખ્યામાં શું યાદ રાખવાનું? તો એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર એ રીતે જે સંખ્યાઓ ક્રમિક આવતી હોય એક એક અંક છોડીને, તો એવી સંખ્યાઓને આપણે એકી સંખ્યાઓ કહીશું. અને આ જ જગ્યાએ જ્યારે બેકી સંખ્યાઓ વિશે તમને કંઈ પૂછાય તો બેકી સંખ્યાઓમાં મિત્રો યાદ રાખજો કે બેથી શરૂ થશે અથવા બેનો ઘડિયો, એ રીતે યાદ રાખો તો પણ બેકી સંખ્યાઓ તમને ઝડપથી યાદ રહી જશે. એટલે કે બે પછી એક અંક છોડી દઈએ એટલે કે ત્રણને છોડી દઈએ તો ચાર, પાંચને છોડી દઈએ તો છ. તો આ રીતે બે, ચાર, છ, આઠ, દસ, બાર એમ કરીને જે સંખ્યાઓ છે તે બેકી સંખ્યાઓ છે. એટલે કે પરીક્ષામાં તમને સંખ્યાઓ લખીને આપેલી હશે કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે નવ આપેલું હોય, અગિયાર આપેલું હોય, તેર આપેલું હોય, તો એના પછી કઈ સંખ્યા આવશે? તો જો અહીંયા મિત્રો નવ પછી એક અંક છોડીને અગિયાર છે, બીજું આ બધી એકી સંખ્યાઓ છે, તો અહીંયા જવાબ શું આવવો જોઈએ? પંદર. આની જ સામે ધારો કે તમને દસ આપેલું હોય, બાર આપેલું હોય, ચૌદ આપેલું હોય અને પછી ખાલી જગ્યા આપેલી હોય, તો અહીંયા પણ જો એક એક અંક છોડીને આપણે લખેલો છે, એ સિવાય આ બધી બેકી સંખ્યાઓ છે, તો અહીંયા જવાબ શું આવશે? સોળ આવશે. તો આ રીતે તમને એકી સંખ્યા અને બેકી સંખ્યાનો ખ્યાલ સમજમાં આવવો જોઈએ.
ત્યારબાદ મિત્રો પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું? તો એકથી શરૂ થતી અનંત સુધીની સંખ્યાઓ. એકથી શરૂ થતી અનંત સુધીની સંખ્યાઓને આપણે પ્રાકૃતિક સંખ્યાઓ કહીએ છીએ. એટલે કે એક, બે, ત્રણ, ચારથી લઈને અનંત સુધીની સંખ્યાઓને આપણે પ્રાકૃતિક સંખ્યાઓ કહીશું. ત્યારબાદ મિત્રો પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યાઓ કોને કહીશું? તો જે પ્રાકૃતિક સંખ્યાઓ હતી, એટલે કે એકથી શરૂ થતી અને અનંત સુધીની જે સંખ્યાઓ છે એમાં જો આગળ શૂન્ય ઉમેરાઈ જાય તો એવી સંખ્યાઓને આપણે પૂર્ણ સંખ્યાઓ કહીશું. એટલે કે શૂન્યથી શરૂ થતી ધન પ્રાકૃતિક સંખ્યાઓને આપણે પૂર્ણ સંખ્યાઓ કહીશું. બરાબર? સંખ્યાઓમાં પણ યાદ રાખજો, ત્રણ સંખ્યાઓ મિત્રો આવશે. એક તો ઋણ, એક શૂન્ય અને એક ધન. તો જો ધન સંખ્યાઓ હોય એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠથી લઈને, તો એવી સંખ્યાઓ ધન પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાશે. જો એ ધન પ્રાકૃતિક સંખ્યાઓમાં શૂન્ય ઉમેરાઈ જાય તો એને આપણે પૂર્ણ સંખ્યાઓ કહીશું, અને જો ઋણ સંખ્યાઓ પણ ઉમેરાઈ જાય તો એને આપણે પૂર્ણાંક સંખ્યાઓ કહીશું. તો આ થોડો તફાવત મિત્રો તમે યાદ રાખજો. ત્યારબાદ પૂર્ણ વર્ગ સંખ્યાઓ. તો પૂર્ણ વર્ગ સંખ્યાઓ કોને કહેવાય મિત્રો? તો જે આપણી પ્રાકૃતિક સંખ્યાઓ છે એ સંખ્યાઓને જો આપણે એનો વર્ગ કરીએ, એટલે કે એ જ સંખ્યા સાથે આપણે એનો ગુણાકાર કરીએ તો એનો જે જવાબ આવે એ જવાબને આપણે પૂર્ણ વર્ગ જગ્યા એ જવાબને આપણે પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહીશું. એટલે કે એક ગુણ્યા એક એક, બે ગુણ્યા બે ચાર, ત્રણ ગુણ્યા ત્રણ નવ, ચાર ગુણ્યા ચાર સોળ. તો આ બધી જે સંખ્યાઓ છે એક, ચાર, નવ અને સોળ, આ બધી સંખ્યાઓને આપણે પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહીએ છીએ. તો પૂર્ણ વર્ગ સંખ્યાઓ પણ મિત્રો યાદ રાખજો. તમને પૂછાયેલું છે કે એક આપેલો હશે, ચાર આપેલો હશે, નવ આપેલો હશે, તો એના પછી શું આવશે? તો અહીંયા આ સંખ્યાઓ તમારા ધ્યાનમાં હોવી જોઈએ કે આ સંખ્યાઓ વચ્ચે કયો સંબંધ છે. તો આપણે તરત જ મગજમાં આવી જશે કે આ સંખ્યાઓ બધી પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે, તો આવનારી નવી જે સંખ્યા છે એ પણ પૂર્ણ વર્ગ સંખ્યા જ હશે. ત્યારબાદ મિત્રો પૂર્ણ ઘન સંખ્યાઓ. તો જેમ પૂર્ણ વર્ગ સંખ્યાઓમાં આપણે એક સંખ્યાને એક વાર ગુણતા હતા, એ રીતે પૂર્ણ ઘન સંખ્યાઓ માટે આપણે એક સંખ્યાને ત્રણ વાર ગુણવું પડશે. જેમ કે એક ગુણ્યા એક ગુણ્યા એક, બે ગુણ્યા બે ગુણ્યા બે, એ બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એ રીતે. તો અહીંયા જો આપણે ગુણાકાર કરીશું મિત્રો, તો જો એકનો ત્રણ વાર ગુણાકાર કરીશું તો એક જવાબ આવશે. એ રીતે બેનો ત્રણ વાર ગુણાકાર કરીશું એટલે બે, બે દુ ચાર, ચાર દુ આઠ, તો અહીંયા શું આવશે? આઠ. તે જ રીતે ત્રણ ગુણ્યા ત્રણ નવ, નવ ગુણ્યા ત્રણ સત્યાવીસ. તો અહીંયા જુઓ આ એક, ત્યારબાદ આઠ, ત્યારબાદ સત્યાવીસ. તો આ બધી જે સંખ્યાઓ છે એ સંખ્યાઓને પૂર્ણઘન સંખ્યાઓ કહે છે. હવે તમને પૂછેલું હશે કે ચોથા નંબરની સંખ્યા કઈ આવશે, તો અહીંયા તમારું ધ્યાન તરત આવી જવું જોઈએ. એ સિવાય આ ક્રમિક ના પણ હોઈ શકે, એટલે કે તમને ધારો કે આ રીતે આપેલું હોય એક, ત્યારબાદ સત્યાવીસ, ત્યારબાદ શું આવશે? તો અહીંયા જુઓ, એક એટલે એકનો ઘન થયો, સત્યાવીસ એટલે ત્રણનો ઘન થયો, બરાબર? તો અહીંયા એકી સંખ્યાનો પણ નિયમ આવ્યો, એટલે કે એક પછી ત્રણ, તો ત્રણ પછી શું આવવું જોઈએ? પાંચ. તો પાંચનો ઘન કેટલો થશે? એકસો ને પચીસ. તો અહીંયા મિત્રો તમને ધ્યાન હોવું જોઈએ કે તમને ઘનવાળી સંખ્યાઓ પણ આવડવી જોઈએ. આ વિડીયોના અંતમાં હું તમને પૂર્ણ વર્ગ સંખ્યાઓ અને પૂર્ણ ઘન સંખ્યાઓ શીખવાડી દઈશ. આ સિવાય મિત્રો શું પૂછાઈ શકે? તો અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય સંખ્યાઓ એટલે શું? તો જે સંખ્યાનો અવયવ એક અને તે પોતે જ હોય, એટલે કે બીજી કોઈ સંખ્યા વડે એને ભાગી ન શકાતી હોય, એવી સંખ્યાઓને આપણે અવિભાજ્ય સંખ્યાઓ કહીશું. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે, ત્યાર પછી ત્રણ. અને સામાન્ય શબ્દોમાં યાદ રાખવું હોય તો એવી સંખ્યાઓ કે જે પોતાના ઘડિયામાં એક સિવાય ક્યાં પણ ના આવતી હોય, એટલે કે એકના ઘડિયા સિવાય ક્યાંય પણ ના આવતી હોય તેવી સંખ્યાઓ. ધારો કે તમને કોઈ પૂછે કે ચાર, ચાર અવિભાજ્ય સંખ્યા કહેવાય કે ન કહેવાય, તો ચાર વિશે તમને ખબર છે કે બેના ઘડિયામાં જોવા મળે છે, એ સિવાય એકના ઘડિયામાં પણ જોવા મળે છે, તો આ અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ. પરંતુ ધારો કે આ રીતે આપણે પાંચને ચેક કરીએ તો પાંચ જો એકના ઘડિયામાં જ આવશે, એ સિવાય અન્ય કોઈ પણ ઘડિયામાં આવશે નહીં. તમારા મનમાં પ્રશ્ન થશે કે સર પાંચના ઘડિયામાં તો આવશે, તો એ તો અવયવો એકના એક જ થયા, એક અને પાંચ, એક અને પાંચ, બરાબર? તો ધ્યાન રાખજો કે જે સંખ્યાના અવયવો એક અને તે સંખ્યા પોતે જ હોય તેવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. તો આપણે અવિભાજ્ય સંખ્યાઓ યાદ રાખવાની, બે, ત્રણ, પાંચ, પછી સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, આ રીતે. એ પછી મિત્રો જે શ્રેણીમાં આગળનો જે ટોપિક છે તે છે મિત્રો વિભાજ્ય સંખ્યાઓ. તો વિભાજ્ય સંખ્યાઓ એટલે જે સંખ્યાઓ અવિભાજ્ય ન હોય તેવી તમામ સંખ્યા સંખ્યાઓને વિભાજ્ય સંખ્યાઓ કહીશું. તો પ્રશ્ન એ પણ થાય કે એકને પછી શું કહેવું? તો એકને મિત્રો યાદ રાખજો વિશિષ્ટ સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. હવે જો ચાર, તો ચાર બેના ઘડિયામાં પણ જોવા મળે, એ પોતે પણ એનો અવયવ છે, એટલે કે આના ત્રણ અવયવ થઈ ગયા, એક, બે અને ચાર. તો એવી સંખ્યા કે જે સંખ્યાના અવયવો બે કે તેથી વધારે હોય.
એવી સંખ્યા કે જેના અવયવો બેથી વધારે હોય તેવી સંખ્યાને આપણે શું કહીશું મિત્રો? વિભાજ્ય સંખ્યાઓ. તો અહીંયા જુઓ ચાર, છ, આઠ, નવ, જે સંખ્યાના અવયવો માત્ર બે જ હોય, એટલે કે એક અને તે પોતે, તો એવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યા કહેવાય. અને જે સંખ્યાના અવયવો બે કે તેથી સોરી બેથી વધારે હોય એવા તમામ સંખ્યાઓને આપણે વિભાજ્ય સંખ્યાઓ કહીશું. તો ચાર, છ, આઠ, નવ, દસ આ બધી સંખ્યાઓ કેવી સંખ્યાઓ છે? વિભાજ્ય સંખ્યાઓ છે. તો મિત્રો ખાસ યાદ રાખજો કે શ્રેણીમાં તમારે આટલા આટલા ટોપિક યાદ રાખવાના થાય. એ સિવાય મિત્રો શ્રેણીમાં આગળ આપણે શું શું યાદ રાખવાનું થાય? તો શ્રેણીમાં એવું જરૂરી નથી કે આ સંખ્યાઓમાંથી જ પૂછાય, બરાબર? શ્રેણીમાં એ રીતે પણ પૂછાઈ શકે કે કોઈ સંખ્યાનો સરવાળો થતો હોય, ધારો કે ત્રણ આપેલો હોય, ત્રણ પછી પાંચ આપેલો હોય, પાંચ પછી આઠ આપેલો હોય, આઠ પછી બાર આપેલો હોય, તો આગળનો નંબર કયો થશે? તો અહીંયા પણ મિત્રો દેખો, ત્રણ વત્તા બે કેટલા થાય? પાંચ. પાંચ વત્તા ત્રણ કેટલા થાય? આઠ. આઠ વત્તા ચાર કેટલા થશે? બાર. તો આગળનો સરવાળો બાર વત્તા પાંચ કેટલો થઈ જશે? સત્તર. તો આ રીતે પણ શ્રેણી પૂછાઈ શકે. એ સિવાય ધારો કે ત્રણ આપેલો હોય, ત્રણ પછી છ આપેલો હોય, પછી નવ આપેલો હોય, તો ચોથા નંબરનો અંક કયો થશે? તો અહીંયા જો આ ત્રણનો ઘડિયો છે, ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ અને ત્રણ ચાર બાર. તો આ રીતે પણ શ્રેણીમાં પૂછાઈ શકે છે. એ સિવાય કંઈ તફાવત હોય, બે નંબર વચ્ચેની બાદબાકીનો અંક કોઈ હોય, તો આ રીતે શ્રેણીમાં તમારે યાદ રાખવાનું. એ સિવાય મેં વાત કરી હતી કે તમને પૂર્ણ ઘન અને પૂર્ણ વર્ગ સંખ્યાઓ શીખવાડવાની. તો પૂર્ણ ઘન અને પૂર્ણ વર્ગ વિશે હું તમને શીખવાડી દઉં. તો મિત્રો યાદ રાખજો, એકથી પચીસ સુધીની સંખ્યા તમને યાદ હોવી જોઈએ, પરંતુ અત્યારે હું તમને એકથી દસ સુધીની સંખ્યાના પૂર્ણ વર્ગ શીખવાડી જવા શીખવાડું છું. તો ધારો કે એક, એકનો વર્ગ એટલે એકનો ગુણાકાર બે વખત થાય, એટલે કે એક ગુણ્યા એક, તો એક ગુણ્યા એક એટલે એક થઈ જશે. એ રીતે બેનો વર્ગ, તો બેનો વર્ગ એટલે બે દુ ચાર, ત્રણનો વર્ગ કેટલો થશે? ત્રણ તરી નવ, ચારનો વર્ગ કેટલો થઈ જશે? ચાર ચોગુ સોળ, પાંચનો થઈ જશે પચીસ, છ છત્રીસ, સાત ઓગણપચાસ, આઠ ચોસઠ, નવ એક્યાસી, દસ, સો. આ રીતે તમારે પચીસ સુધીની સંખ્યાના પૂર્ણ વર્ગ તમને આવડવા જોઈએ. પચીસ ગુણ્યા પચીસ છસો ને પચીસ. એ રીતે મિત્રો પૂર્ણ ઘન સંખ્યાઓ. તો પૂર્ણ ઘન સંખ્યાઓ એટલે શું? તો જે સંખ્યાનો ગુણાકાર આપણે ત્રણ વખત કરતા હોઈએ, તો એકનો ઘન થઈ જશે એક. ત્યારબાદ મિત્રો બેનો ઘન થશે આઠ, ત્રણનો ઘન થઈ જશે સત્યાવીસ, ચારનો ઘન થઈ જશે ચોસઠ, પાંચનો ઘન થઈ જશે એકસો ને પચીસ. એ રીતે મિત્રો છનો ઘન થઈ જશે બસો ને સોળ, સાતનો મિત્રો થશે ત્રણસો ને તેતાલીસ, આઠનો થઈ જશે પાંચસો ને બાર, નવનો થઈ જશે મિત્રો સાતસો ને ઓગણત્રીસ અને દસનો થઈ જશે એક હજાર. તો આ રીતે મિત્રો તમે ઘન અને વર્ગ યાદ રાખજો, પરીક્ષામાં ચોક્કસ પૂછાવાની શક્યતાઓ રહેશે. તો આ સાથે આજના વિડીયોમાં હું વિરામ આપું છું. આગળના વિડીયોમાં તમે જે આ વિડીયોમાં સમજ્યા એના આપણે પ્રશ્નોત્તરી કરીશું. તમારી પાસેથી હું જવાબ પણ લઈશ. આપ સૌનો આ વિડીયો આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.